लौ गुरुजन इन्शाअल्लाह उ जे पप्पा त ओके औचो चले दलेश जी अबले टुका माशाल्लाह आउनुहोस् पुडा अजो सुबिधारा

তুমি তুললে ভাই সব তুলে હવે કે કે કસિયા આપકો ભાઈ લોગા એ તમે ભાઈ લોગ તો બધા કરે કી કી ના સુન દિન ઓ દો રાખ ને ના આદિશ ઓ મન કે તો ભાઈ કરકટેન ભાઈ આ રોજની આપણા સુકાવાલા કે આવવા